આપી દેજો.
માન્ય અધ્યક્ષશ્રી, આ દેશની અંદર અને આ રાજ્યની અંદર વોટની રાજનીતિનો સૂર્યાસ્ત થયો છે અને વિકાસની રાજનીતિનો સૂર્યોદય થયો છે. અને એટલા માટે જ માન્ય રાજ્યપાલશ્રીએ એમના આભાર પ્રસ્તાવની અંદર સરકારની કામગીરીના જે દર્શન કરાવ્યા છે, એ દર્શનને વાતને આભાર પ્રસ્તાવ લઈને સાચી વાસ્તવિકતા જે લઈને આવ્યા છે, જે સાચી વાસ્તવિકતા બતાવી છે, એના આભાર પ્રસ્તાવને આ સન્માનીય ગૃહના મારા વડીલ સાથી સભ્ય શ્રી કેશાજીભાઈ ચૌહાણ અને જે આભાર પ્રસ્તાવ લઈને આવ્યા છે અને જેને ટેકો વડીલ ભાનુબેને આપ્યો છે, એને હું મારું સમર્થન સાથે મારા વિચારો આપું. માન્ય અધ્યક્ષ શ્રી, હમણાં જ બળવંતસિંહભાઈએ કીધું કે 125 વર્ષ જૂની કોંગ્રેસે આ દેશને ઘણું આપ્યું, ટેકનોલોજી આપી અને એમ કરીને એમને ઘણું બધું ગણાવ્યું. ટેલિફોન ગણાવ્યા, મોબાઈલ ગણાવ્યા, ટીવી ગણાવ્યું, કોમ્પ્યુટર ગણાવ્યું, પણ મને લાગે છે કે એમાં બે વસ્તુ રહી ગઈ. એક રોબોટે રહી ગયો અને એક રિમોટ પણ રહી ગયો. માન્ય અધ્યક્ષશ્રી, આ દેશને રોબોટ બી આપ્યો આ કોંગ્રેસે 125 વર્ષના શાસનમાં, અને રિમોટથી ચાલતું શાસન પણ આ દેશને કોંગ્રેસના શાસનમાં મળ્યું. માન્ય અધ્યક્ષશ્રી, દેશ આઝાદ થયો, અનેક સરકારો આવી અને અનેક સરકારો ગઈ, પણ આજ દિન સુધી મહિલા બાળ વિકાસની વાત કોઈ સરકારને વિચાર ના આવ્યો. પણ આ રાજ્ય સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી મહિલા બાળ વિકાસ એક અલાયદો વિભાગની શરૂઆત એ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર થઈ. માન્ય અધ્યક્ષશ્રી, અને આ વિભાગ અલગ થયા પછી જોવા જઈએ તો મહિલા હોય કે બાળકો હોય, એની ચિંતા અને એનું ચિંતનની શરૂઆત થઈ. વાત બહુ નાની હોય માન્ય અધ્યક્ષશ્રી, કોઈ સરકારી કે અસરકારી કે ખાનગી સંસ્થામાં નોકરી કરતી બેન હોય, સગર્ભા સ્ત્રી હોય, એને બાળકનો જન્મ થાય અને 3 મહિનાની રજા મળે. પણ આ રાજ્યની અંદર પહેલી વખત સગર્ભા સ્ત્રીને બાળક જન્મે તો આ રાજ્ય સરકારે નિર્ણય કર્યો કે એને 3 મહિનાની રજા નહીં, 6 મહિનાની રજા આપવાનો નિર્ણય આઝાદી પછી પહેલી વખત જો કોઈ થયો હોય તો એ આ રાજ્યની સરકારમાં માન્ય અધ્યક્ષશ્રી થયો છે. માન્ય અધ્યક્ષશ્રી, આટલેથી અટકીને નહીં, અનેક બાબતો મહિલા વિકાસની બાબતોની અંદર વાત કરીએ તો મહિલા દૂધ ઉત્પાદક મંડળી જે બનાવેલી હોય એને પ્રોત્સાહિત કરવા માટે દૂધ ઘર બનાવવા માટે 1 રૂપિયા ભાડામાં 15 વર્ષ માટે 300 ચોરસ મીટરનો પ્લોટ આપવાની શરૂઆત પણ આ જ રાજ્યની સરકારમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલના શાસનની અંદર શરૂઆત થઈ. માન્ય અધ્યક્ષશ્રી, મને એના કરતાં વધારે જણાવતા આનંદ થાય કે 1999માં ગુજરાતના સમગ્ર ગુજરાતની અંદર 7604 આંગણવાડીઓ હતી. આજે 2014ની સાલમાં તે વધીને 34,854 જેટલી આંગણવાડીઓ થાય. આમ 27,250 આંગણવાડીનો વધારો થાય. માન્ય અધ્યક્ષશ્રી, એટલી વાત એટલેથી નહીં અટકતા હું કહેવાનું મન એટલા માટે થાય કે હું જ્યારે 2000માં કોર્પોરેશનમાં એક કોર્પોરેટર તરીકે ચૂંટાયો ત્યારે મને પણ ખબર નહોતી કે મારા વિસ્તારમાં આંગણવાડી ચાલે છે અને એ આંગણવાડીમાં શું પ્રવૃત્તિ ચાલે છે એ મને ખબર નહોતી. પણ આ રાજ્યની સંવેદનશીલ સરકારે એ બાળકને, આંગણવાડીઓને અદ્યતન બનાવવાનો એક પ્રોજેક્ટ કર્યો, શરૂઆત કરી અને એની અંદર ચાલતી પ્રવૃત્તિ, માન્ય અધ્યક્ષશ્રી, મને આજે કહેતા ગર્વ થાય કે કોઈને ખબર નથી, પણ આ રાજ્યની સંવેદનશીલ સરકારના કહેવાતા પ્રમાણે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, મંત્રીશ્રીઓ હોય, અધિકારીઓ હોય, એ દર મહિનાના બીજા ગુરુવારે પોતાના વિસ્તારમાં થતી આંગણવાડીની અંદર જાય અને ત્યાં પ્રીમિક્સ ફૂડથી થતી રસોઈ એ સગર્ભા માતા, ધાત્રી માતાને ખવડાવવામાં આવે, બાળકોને પૌષ્ટિક આહાર મળે, એની શરૂઆત થઈ. માન્ય અધ્યક્ષશ્રી, આટલેથી ના અટકીએ, એના કરતાં વધારે વાત કરીએ કે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ મુખ્યમંત્રી બન્યા પછી પહેલા સન્માન સમારંભોમાં જાય ત્યારે મોટી ભેટ સોગાદો અપાતી હતી, સાલ ઓઢાડી હતી, સાલ ઓઢાડીને સન્માન થતા હતા, ફૂલ અને ગુલદસ્તાથી સન્માન થતા હતા. આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કુપોષિત બાળકોને, આંગણવાડીના બાળકોને કોઈ કાર્યક્રમમાં ગયા હોય તો સન્માન થાય તો એ ફ્રૂટથી થાય, કઠોળથી થાય, અનાજથી થાય. આવો ઐતિહાસિક નિર્ણય જો થયો હોય તો એ
આપની 2 મિનિટ બાકી છે.
શરૂઆત થઈ હતી. માન્ય અધ્યક્ષશ્રીએ આ પહેલી વખત આ રાજ્યની અંદર શરૂઆત થઈ. માન્ય અધ્યક્ષશ્રી, મહિલાઓના ઉત્કર્ષ માટે મહિલાઓ પોતે વસ્તુઓ, ઘરગથ્થુ વસ્તુઓ બનાવે અને એના મેળા થાય અને એ મેળાની અંદર વેચાણ થાય. 5-5 કરોડ રૂપિયાની વસ્તુઓનું વેચાણ આ રાજ્યમાં મેળાઓના માધ્યમથી મહિલાઓની આજીવિકા માટે થયું. માન્ય અધ્યક્ષશ્રી, દૂધ સંજીવની યોજના કહેવાની વાત થાય, 6 જિલ્લાના 10 10 ઘટકોની અંદર 3થી 6 વર્ષના બાળકોને અઠવાડિયામાં 2 વખત ફ્લેવર ફોર્ટિફાઈડ દૂધ આપવામાં આવે. 606 આંગણવાડીઓમાં દર વર્ષે 40,808 બાળકોને આવું દૂધ આપવાની શરૂઆત થઈ. માન્ય અધ્યક્ષશ્રી, આટલેથી નહીં અટકતા આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પહેલી વખત 33% મહિલા અનામત એ પોલીસ દળની અંદરની શરૂઆત પણ આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કરી. માન્ય અધ્યક્ષશ્રી, આટલેથી નહીં અટકતા માન્ય અધ્યક્ષશ્રી, મારે કહેવું પડે કે ગુજરાતની 6 કરોડની વસ્તી હોય, અંદાજે 50% મહિલા હોય તો જાહેર જીવનની અંદર નગરપાલિકા, નગર પંચાયત, પાલિકા, જિલ્લા પંચાયતની અંદર પણ 50% મહિલા આપવાની શરૂઆત પણ આ રાજ્યના મુખ્યમંત્રીએ શરૂઆત કરી અને જેનું પરિણામ એ આવ્યું, લક્ષ્ય એક સિદ્ધિ અનેક એવા માન્ય મુખ્યમંત્રીશ્રીએ આ શરૂઆત કરી. માન્ય અધ્યક્ષશ્રી, મારે કહેવું પડે કે આંગણવાડીઓની અંદર તિથિ ભોજનની શરૂઆત થાય, આંગણવાડીઓના બાળકોની જન્મદિવસે કોઈ ભેટ આપે, કોકે તિથિ આપે, આવી અનેક શરૂઆતો થઈ. માન્ય અધ્યક્ષશ્રી, આટલેથી નહીં અટકીને આંગણવાડીના વર્કરોને રાજ્ય સરકારે એમને એ યશોદા માતાના એવોર્ડથી સન્માનવાનું શરૂઆત કરી અને આંગણવાડી કાર્યકરને રાજ્ય કક્ષાનો 51,000નો, જિલ્લા કક્ષાનો 31,000નો અને ઘટક કક્ષાનો 21,000નો, એવી જ રીતે તેડાગર બેનને રાજ્ય કક્ષાનો 31,000નો, જિલ્લા કક્ષાને 21,000નો અને ઘટક કક્ષાનો 11,000નો એવોર્ડ આપવામાં આવે.
માન્ય Bhushan Bhatt, આપનું પ્રવચન પૂરું થાય છે.
માન્ય સાહેબ, હજુ તો બાકી છે સાહેબ, બાકી છે, એક મિનિટ બાકી છે.
આપને ફાળવી હતી 7 મિનિટ, મેં આપી છે 8 મિનિટ. માન્ય શ્રી મોહનભાઈ.
માન્ય.